હાલ અમદાવાદમાં દેશ વિદેશથી કેટલાક વેપારીઓ તેમજ વીઆઈપી ને વીવીઆઈપી લોકો આવતા હોય છે ત્યારે તે લોકોની સુરક્ષામાં મોટી ચૂક દેખાતી હોય છે ત્યારે તે લોકોની સુરક્ષાને લઈને અમદાવાદ ડીસીપી ઝોન એકના અધિકારી ડીસીપી દ્વારા હોટલના શ્રી અને સિક્યુરિટી ઇન્ચાર્જોને ખોટી મોટી ચેતવણી આપવામાં આવેલી છે ઝોન વિસ્તારના તમામ આઠ પોલીસ સ્ટેશનની જે મોટી હોટલ્સ છે એ તમામ હોટલ્સના સિક્યોરિટી ઇન્ચાર્જ એમના જનરલ મેનેજર સાથે આજે એક મિટિંગ રાખવામાં આવેલી હતી આ મીટિંગમાં મારા વિસ્તારના લગભગ થર્ટી એટ હોટલના જે કોર્ડિનેટર્સ છે એ બધાને આમંત્રિત કરવામાં આવ્યા હતા આવતા થર્ટી ના અનુસંધાને પણ અમુક સૂચનાઓ આપવામાં આવેલી જેમાં પરમિશન્સની સીસીટીવી બાબતની અને જે ઇવેન્ટ થાય એમની મોનિટરિંગ બાબતની સૂચનાઓ હતી સાથે સાથે જે હોટલની અંદર ઘણી વખત વીવીઆઈપી ગેસ્ટ આવતા હોય તો શું કરવાનું અને પોલીસ વેરિફિકેશન કઈ તબક્કામાં કઈ પ્રકારે કરવાનું સીસીટીવીની બાબતમાં અમુક બાબતો હતી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતી જે વસ્તુઓ જેનાથી ચેન્જ થવાથી આપણે સિક્યોરિટીના અમુક અમુક બાબતો પ્રભાવિત થાય છે એને લગતી અને બહુ ડિટેલ્ડ ચર્ચાઓ થઈ જે ચર્ચાઓમાં તમામની સમજ માં આવી કે સિક્યોરિટીનું જે ઇકોસિસ્ટમ છે એને અપલિફ્ટ કરવા માટે એલિવેટ કરવા માટે કઈ કઈ પ્રકારના પગલાંઓ લેવા જોઈએ અને જેનાથી એમનું જે હોટલ્સ છે એ વધુ સિક્યોર બને અને એમની હેઠળ એમાં જે કોઈ ગેસ્ટ આવતા હોય એનો વધારે પડતી પૂરતી સુરક્ષા પૂરી પાડી શકે એક CCTV માટે એક તમને સૂચના આપી છે કે CCTV જે સેન્ટર હોય છે ત્યાં અમુક ચોક્કસ વ્યક્તિઓને જે જવાબદારી સોંપવામાં આવે છે શા માટે અ એમાં એક્ચુઅલી સીસીટીવી જોવાનું જે કામ છે એ થોડુંક સ્પેસિફિક અને એવો કામ છે જેને ફાવતું હોય એ વ્યક્તિ વ્યવસ્થિત રીતે એને જોઈ શકે એમાં અગર કન્ટિન્યુઅસલી માણસને વારંવાર ચેન્જ કરવામાં આવે તો ઘણી વખત એવા ઇન્સિડેન્ટ જે છે એ નજર બહાર જતા રહે જે ઇન્સિડન્ટ આપણે ધ્યાને આવવા જોઈએ એટલા માટે રિક્વેસ્ટ કરવામાં આવી કે સીસીટીવી માટે આપણી ડેડિકેટેડ સ્ટાફ હોવો જોઈએ સાથે સાથે અમુક જગ્યાઓ એવી હોય જે જગ્યાઓ ડાર્ક સ્પોટ તરીકે ગણી શકીએ જ્યાં સીસીટીવીની અપ્રોચ ના થતી હોય તો એમાં પણ એક સમજ કેળવવામાં આવી કે આપનું સીસીટીવીનું સિક્યોરિટી સિસ્ટમનું એક ઓડિટ થવું જોઈએ જેમાંથી એવા કોઈ ડાર્ક ઝોન હોય તો એમાં પણ સીસીટીવી ગોઠવી અને આને વધારાની સુરક્ષા પૂરી પાડે પાડવામાં આવે સાથે ઘણી વખત હોટલ્સ અંદર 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 કઈ ફેબ્રિકેશન અથવા તો ફેરફારો કરવામાં આવતા હોય જેના જેના લીધે સિક્યોરિટી જે કઈ સીસીટીવી સિસ્ટમ છે એમાં પણ બાધારૂપ બનતા હોય તો એને પણ ધ્યાને રાખીને પોતાના સિક્યોરિટી એપરેટર્સ વધારે પડતું સક્ષમ બનાવવામાં આવે એવો એક સમજ આપવામાં આવે છેલ્લો સવાલ અમદાવાદ જે હોટલો છે એમાં જે મુખ્ય દરવાજા ઉપર જે સિક્યોરિટી ગાર્ડ હોય છે એની જોડે કલ હોતી નથી એક એ તમે એક સૂચના આપી શકો જેથી ઇમરજન્સીમાં ફાયલ કરી શકે બીજી વસ્તુ કે ફેસ રિકોનાઇઝ કેમેરા ઇન્સ્ટોલ કરવાની પણ તમે વાત કરીએ હા એ આજની જે ની સિસ્ટમ છે એમાં હવે ઘણા ટેકનોલોજીકલ અપગ્રેડેશન્સ આવી ગયા છે એમાં ગેટ ઉપરના જે વિસ્તાર છે એ વિસ્તારમાં અગર ફેસ રિકોજિનેશન કેમેરાઝ લગાવવામાં આવે તો એ ફ્યુચર માટે પણ બહુ ઉપયોગી સાબિત થશે સાથે સાથે પોલીસ વેરિફિકેશન્સની બાબતમાં મેં બહુ ભારપૂર્વક કહેવામાં આવેલું કે જે વ્યક્તિઓ એમને અહીંયા એમ્પ્લોય કરવામાં આવે એમને આપણા ગુજરાત પોલીસથી તો સાથે સાથે એનું પોલીસ વેરિફિકેશન થાય જ પરંતુ એમનું જે નેટિવ હોય નેટિવ જગ્યામાંથી પણ એમનું પોલીસ વેરીફિકેશન થવું જોઈએ સાથે રિટાયર્ડ આર્મી પર્સનલ્સ ને રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ જે છે એમના પાસેથી અગર એમ્પ્લોયમેન્ટ આપવાની કોઈ એમની અગર તૈયારી હોય તો એનાથી એક વધારાનો ફાયદો એ થાય કે વ્યક્તિઓની પોલીસ વેરીફિકેશનના ઇશ્યૂઝ થોડાક ઓછા થાય સાથે સાથે એ લોકો આખા જીવનમાં સિક્યોરિટી સાથે જોડાયેલા હોય એટલે એમની સિક્યોરિટીની સમજ જે છે સારી હોય અને વધારે પડતું એમનું સંકલનનો પ્રશ્ન જે છે એ સુરક્ષા એજન્સી સાથે ઇઝી થઈ જાય સર ના એવું બિલકુલ નથી કોઈ થ્રેટ ઇનપુટ કે એવું નથી પરંતુ અમે એક ઈચ્છતા હતા કે તમામ લોકો એક પ્લેટફોર્મ ઉપર રહે અને જે કંઈ હોટલ્સ છે અમારા ઝોન વિસ્તારમાં એ વિસ્તારમાં એક થર્ટી ફર્સ્ટ આવે એટલે થોડુંક સેન્સિટાઈઝ કરવાનું હતું સાથે સાથે સિક્યોરિટીની લગતી બાબતોમાં અમુક અમુક જે કોઈ જગ્યામાં લેકુનાઝ રહી જતા હોય તો આપણે પોલીસ તરીકે એ લોકોને સમજ કેળવીને એડવાઇઝ આપવાની અમારી પણ ફરજ છે એજ એ સિક્યુરિટી એજન્સી એટલા માટે બધાને ભેગા કરી ના છે માટે કે સર રેસ્ટોરન્ટ લાગુ પડતું ના એ સ્પેસિફિકલી હોટલ્સ માટે છે કેમ કે એમાં નોર્મલી ગેસ્ટ જે છે સ્ટે કરતા હોય એકમોડેશન કરતા હોય અને સાથે સાથે જે રહેતા હોય તો ત્યાં ઓલરેડી રેસ્ટોરન્ટ તો હોય જ છે પરંતુ અમે રેસ્ટોરન્ટ માટે કંઈ અલગ વાત સર આપે જે પ્રમાણે કીધું કે ભઈ એનું વેરિફિકેશન કરવામાં આવશે ટીવી કરવામાં આવશે તો સર જે મલ્ટીપલ સ્ટેટમાં ફરતો હશે સાહેબ એનું કઈ રીતે ટીવી કરવામાં આવશે એમાં અમારી પાસે સિસ્ટમ છે આઈસીજીએસ જે આજના ટાઈમ પર ચાલુ થયું છે જેની અંદર આખા દેશના ક્રિમિનલ્સની બાબતની વિગતો જે છે એમાં અપલોડ કરવામાં આવે છે ઇન કેસ અગર કોઈ વ્યક્તિની અગર મલ્ટી સ્ટેટમાં કોઈ ક્રિમિનલ એક્ટિવિટીઝ હોય તો દેન વી કેન ટ્રેક હિમ ઓન ધીસ પોર્ટલ ઓલ્સ